બોટાદના ભીમડાદ ગામની ખાખરીયો નદી પર બનાવવામાં આવેલ પુલ ચાર મહિનામાં જ ધરાશાયી થઈ ગયો છે. તેને તાત્કાલિક મજબૂત પુલ બનાવવાની માંગ કરવામાં આવી છે. આ રસ્તા ઉપરથી ચારસો જેટલા ખેડૂતો પોતાના ખેતરમાં દરરોજ કામ કરવા માટે જાય છે. તદુપરાંત મોટા સખપર સહિત પાંચ જેટલા ગામોને જોડતો આ પુલ છે. માત્ર ચાર મહિનામાં જ પુલનો સ્લેબ તૂટી ગયો હતો અને પુલના બંને છેડા પાણીમાં ધોવાણ થઈ ગયા હતા. ખેડૂતોએ જાતે ખર્ચ કરી બે વાર પુલ રિપેર કર્યો છે, પરંતુ વરસાદમાં માટી પાણીમાં વહી જાય છે, ત્યારે તાત્કાલિક મજબૂત પુલ બનાવવાની માંગ કરાઈ છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ભીમડાદ ગામથી મોટા સખપર, ગાળા, સાળંગપરડા, મેઘવડિયા, ગોરડકા સહિતના ગામો માટે મુખ્ય માર્ગ હતો. સાથે જ ભીમડાદ ગામના ખેડૂતોની જમીન ખૂબ જ મોટા પ્રમાણમાં ખાખરીયો નદીની સામેની સાઈડમાં જ આવેલી છે. ચારસો જેટલા ખેડૂતો પોતાના ખેતરોમાં ખેતીકામ અર્થે વારંવાર જતા હોય છે, ત્યારે નદી ઉપર પુલ બનાવવાની માંગ કરાઈ હતી. માંગણી મુજબ આ પુલ બન્યો તો ખરો, પરંતુ અધૂરો બન્યો છે. નદીના બંને કિનારા સુધી પુલને લંબાવવામાં નહીં આવતા છેડાનો ભાગ તૂટી જવા પામ્યો હોવાનું લોકો કહી રહ્યા છે. બે વાર ખેડૂતોએ એકઠા થઈ માટી નાખી પુલના બંને છેડા રિપેર કર્યા હતા, પરંતુ બોટાદ જિલ્લામાં ભારે વરસાદમાં માટી તણાઈ જવાથી મુશ્કેલી યથાવત રહી છે. ભીમડાદની ખાખરીયો નદીમાં ચોમાસામાં ભારે વરસાદના કારણે ધસમસતા વરસાદી પાણીમાં પુલ ઉપરથી પાણી પસાર થતા હોય છે, ત્યારે બંને કિનારા ઉપર નાખવામાં આવેલ માટી પાણીમાં વહી જાય છે. લોકો માંગ કરી રહ્યા છે કે પુલ વધુ પચીસ મીટર જેટલો લંબાવી નદીના બંને કિનારાને જોડી મજબૂત બનાવવામાં આવે. ત્યારે હાલ તો પુલના અધૂરા કામે ખેડૂતો અને રાહદારીઓ, વાહન ચાલકો, મુસાફરોની મુશ્કેલીઓ વધી છે. પુલની કામગીરી અને એસ્ટિમેટ અંગે જાણકારી આપતા કાર્યપાલક ઇજનેર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પુલ ડિપોઝિટ વર્કની ગ્રાન્ટમાંથી અંદાજિત પંદર લાખના ખર્ચે બનાવવામાં આવ્યો છે. ગ્રાન્ટના અભાવે પુલના છેડાનું મજબૂત કામ થયું નહોતું અને માટી નાખવામાં આવી હતી. તો બીજી તરફ આ વર્ષે બોટાદ જિલ્લામાં અતિભારે વરસાદના કારણે નદીમાં વધારે પાણી પ્રવાહના કારણે પુલના છેડા ધોવાઈ ગયા હતા. ત્યારે હાલ તો કામચલાઉ રિપેરિંગ કરાવવામાં આવ્યું છે અને વાહનોની અવરજવર થઈ શકે તેવી સ્થિતિ છે. ત્યારે અપૂરતા નાણાંથી બનેલો અધૂરો પુલ લોક ઉપયોગી મજબૂત પુલ ક્યારે બનશે તે જોવાનું રહ્યું.
છે કેવાનો તમારી વાડી બાજુ જાય છે?
આ મોટા હકપર બાજુ જાય છે, ગાળા આવે.
આ રસ્તામાં જે ત્યાં નાળું બનાવ્યું છે એ કેવી રીતે?
આ આમ નાળું ટૂંકું બનાવ્યું છે, લંબાઈ હોવી પડે પણ પાણીના હિસાબે તોડી નાખે છે.
એટલે પેલા નાળું આખેલું આખું બીજું તો કઈ રીતે હતું?
આ નાળું ટૂંકું બનાવ્યું છે પણ જે વરસાદ આવે એટલી વાર તોડી નાખે છે.
કેટલી વાર તૂટ્યું છે?
બે વાર તોડી નાખ્યું.
પછી રિપેરિંગમાં કઈ રીતે?
રિપેરિંગમાં તો ખેડૂતો સારું કરે પણ આ રહેતું નથી, ટૂંકું નાળું રહ્યું ને એના હિસાબે છે.
એટલે ખરેખર શું કઈ રીતે આનું?
પાકું બાંધકામ કઈ રીતનું હોવું જોઈએ, શું લાગે?
આ તો લંબાઈ હોવી પડે બે બાજુ બે કાંઠા, કારણ કે બાજુ કડ જ નાખી દીધેલી છે એટલે પાણી આવે એટલે ધોઈ નાખે.
મજબૂત
પછી આ પાળી મેકી છે,
આડી પાળી
આડી પાળી.
એટલે ખરા આડી પાળીથી ફાયદો થાય કે?
ફાયદો તો શું થાય કે ભાઈ ખેડૂતને જવા માટે પાણી ઉપરથી વહી જાય એટલે નો વાંધો, અને પાછું તોડી નાખે.
તાત્કાલિક તમારી શું માંગ શું છે?
માંગમાં અમારે શું હોય, આ પુલ રિપેરિંગમાં કરે લંબાઈમાં તો ફાયદો થાય એવું.
આ જો આ પુલ હરખો થાય તો કેટલા ખેડૂતોને ફાયદો થાય?
ચારસો થી પાંચસો ખેડૂત.
શું કહેશો?
હા, એ જે ભીમડાથી સખપર વચ્ચે જે કોઝવે બનેલો છે ને, એ એઝ એ ડિપોઝિટ વર્ક તરીકે કામ થયેલું છે. એ પંદર લાખ મંજૂર થયેલા હતા અને એજન્સી દ્વારા કામગીરી વ્યવસ્થિત કરેલ જ છે. પરંતુ આ વખતે ચોમાસામાં વધારે પડતો વરસાદ આવ્યો ને એટલે કોઝવેમાં પાણી ન સમાતા સાઈડમાંથી નીકળેલ છે, એટલે સાઈડની માટી વોશ આઉટ થઈ, સ્ટ્રક્ચરમાં જરા બી ડેમેજ કે કંઈ છે જ નહીં. અને એના માટે મતલબ થોડીક પ્રોટેક્શન વોલ એની જરૂર છે. બાકી કામગીરી તો વ્યવસ્થિત જ કરવામાં આવેલી છે અને હાલ રિપેર કરીને રસ્તો ટ્રાફિકેબલ જ છે.
ખાસ કરીને ખેડૂતોનું એવી માંગ છે કે પાણી મુશ્કેલી બહુ પડે છે રસ્તામાં, અવારનવાર એવી રીતે પાણી નીકળતા હોય ત્યારે ચાલવું પણ મુશ્કેલ પડે છે, ત્યારે તાત્કાલિક એ ક્યારે રિપીટ થાય?
હા, એ એના માટે ડિપોઝિટ વર્ક તરીકે પાછી અંદાજિત ત્રણથી ચાર લાખની જરૂર છે. બે સાઈડ પ્રોટેક્શન વોલ કરી અને એની જરૂર છે. જો એટલી રકમ ફળવાઈ જાય તો કાં ગ્રામ પંચાયત દ્વારા બી કરી શકે, એ લોકોને બી પાવર હોય છે, તો એ રીતે થઈ શકે.
કે આવી
હવે મારે ભૂખણી સીમમાં આવ્યું, પણ રસ્તો આવો આજ મારે થાય.
આ નાળું તૂટી ગયું છે કે ક્યારથી તૂટ્યું?
આ મારું આ બે વાર તૂટી ગયું, આ ત્રીજી વખત રિપેર થયું. બે વખત તો શરૂ એ ઘરના પૈસા કાઢીને રિપેર થયું. આ ત્રીજી વખત સરકારને થયું, એને પૈસા આવીને રિપેર થયું. પણ દિવાલો જે સાઈડમાં કરવી પડે ને એને આપ્યું છે.
આ નાળું તૂટી જાય તો તમારે હાલવાનો રસ્તો બીજો કઈ જગ્યાએ?
હાલવાનો બીજો રસ્તો જ નથી, ભૂખણિયા થઈને જવાનું. અને જે આ પાછો કાંઈ એકનો નહીં, ત્રણસો ચારસો શરૂ રસ્તો છે આ, બહુ ઝાઝા શરૂ રસ્તો.
આને લઈને કોઈ રજૂઆત કરેલી ખરી કે?
રસ્તો તો આપણા શરૂ બધા ભેગા થયા હતા ત્યારે કાંઈ કર્યું હોય હવે એ લોકોએ એવું હોય.
આજે આડી દિવાલ કરી હતી એનાથી પાણી ભરાશે?
એનાથી કોઈ ફાયદો ન થાય. દિવાલો જે આડી એને પડખે સાઈડમાં કરવું પડે, એને બધા આડી છે, અમુકના ભાળિયા બનાવ્યા, પૈસા કરે તો ધોવાય નહીં ને. આ તો આનાથી કોઈ ફાયદો ન થાય.
આના આનાથી કોઈ ફાયદો થશે? વધારે વરસાદ આવે તો શું થાય?
વરસાદ આવ્યો નહીં, નકર આવે એટલે આવે જ નહીં. એક વખત વરસાદ પછી નહીં થાય, પછી આવે એટલે આ દિવાલ જ ન રહે.